અહીંયા છે ના, એ ઓલું કરે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે કાઠિયાવાડી ભડાકા યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા મિત્રો, મજા મજામાં તો છો?
તો ફાઇનલ મિત્રો, આપણે ઘણા સમય પછી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ નવા અંદાજમાં. અને આજે આપણે બનાવવાનો છે કાઠિયાવાડી દેશી ઓળો. તો એ પહેલાના વિડીયોમાં કંટોલાનું શાક બનાવ્યું, એમાં પણ તમે ઘણો સપોર્ટ આપ્યો છે, એવો ને એવો આ વિડીયોમાં પણ સપોર્ટ આપજો. તો ચાલો આપણે બનાવવાના છે, તમે વિડીયોના અંત સુધી બન્યા રહો. ચાલો તો આપણે જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ચાલુ કરી દઈએ. તમારા જગદીશભાઈ લઈને આવી ગયા છે, તો ચાલો.
તો ફાઇનલી મિત્રો આપણા ખેતરના દેશી રીંગણા લઈને આવજો, તમે જોઈ શકતા છો. તો આપણે બનાવવાનું છે આના ઓળો. તો કઈ રીતે તમે ઓળો બનાવી એ હું તમને બતાવીશ, તમારા વિડીયો અંત સુધી બન્યા રહેજો. હા, તમે જોઈ શકતા છો આપણી વાડીના. તો ચાલો આપણે બનાવીએ, ભૈયા આવો.
તો ફાઇનલી મિત્રો, આપણે ચાલુ કરી દીધું. આ જગદીશભાઈને રીંગણ આપી દઈશું. અને અમારા જોઈ શકો ઘનશ્યામભાઈ, જગદીશભાઈ, આ છે અમારા કેમેરામેન, આ છે અમારા વિદયભાઈ. તમે આને તો ઓળખતા હશો, કેમ કે અમારા દર વિડીયોમાં આવે છે. અને આપણે ચાલુ કરી દઈએ તો બનાવવાનું ચાલુ. આપણે બધું અહીં પાથરી દીધું છે, તમે જોઈ શકો બધું વસ્તુ પણ આવી ગયું છે. અને હવે આપણે રીંગણા શેકવાના છે, તો ચાલો પહેલાં એ કામ ચાલુ કરી દઈએ આપણે. પહેલાં આ બધું લાવેલા છે.
ચાલો
ચાલો તો આપણે હાલો, તો ચાલો આપણે આ બધું લઈ આવીએ ને અહીંયા શેકી નાખીએ આપણે રીંગણા આ બધું એટલામાં. અહીં ઘડીક બંતન મેળવે છે, હું વિડીયો ઉતારું છું ત્યાં સુધી. તો આપણે અહીંયા શેકવાના છે રીંગણા, તમે આ જોઈ શકો છો. આ બાજુ મીકા છે આપણે, તમે જોઈ શકો છો. તાર ભઠ્ઠીને એવો તો આપણે રીંગણા નાખી દઈએ. ચાલો, અમારા જગદીશભાઈ ગોઠવ્યો છે, તમે જોઈ શકો છો.
હવે આપણે એની ઉપર નાખી દઈએ બંતણ.
મિત્રો, અમારું આ જગી ગયું છે, તમે જોઈ શકો છો. એ ભઠ્ઠી. તો આ છે આપણી બધી વસ્તુ ને આપણે પેલા એ કામ થાય ત્યાં સુધીમાં આપણે આપણું કામ.
તો ફાઇનલ મિત્ર આપણે ભઠ્ઠી જગવી નાખી. તો હવે શેકાય છે ઓળા, ઓળા શેકાય તો આપણે હવે લસણ ને ડુંગળી ટમેટાનું કાપી નાખીએ. તો ચાલો
મિત્રો, હવે આપણે અહીંયા બધું આપણું કામકાજ છે તે પતાવી લઈ. તો તમે જોઈ શકો છો બધું આવી ગયું છે વસ્તુ. તો આપણે હવે પેલા એ ડુંગળી બધું એવું છે તાર કરી નાખી, ટમેટા. મિત્રો, મારા ભાઈ છે, તમે જોઈ શકો છો અહીંયા છે ના, એ ઓલું કરે છે રીંગણાનો ઓળો ઓલું શેકે છે, ઓળો શેકે છે. અને તો આપણે કરી નાખીએ આપણું કામ. હવે ફોલી નાખીએ આપણે લહણ.
ઓળો તો હતા ગયો,
હા, પણ હતા ગયો શું છે?
થઈ ગયો તમારો ભાઈ.
આખું ફાડું લઈને આગળ.
પછી પાંચ તો લીધું જ ને લહણ બહણ એવું કાંઈ લાગે કિલો જ લીધું બધું.
અમારા જગદીશભાઈ ફોલે છે લસણ, અમારા વિજયભાઈ કરે છે ડુંગળીની પેસ્ટ તૈયાર, તમે જોઈ શકો છો.
આ લહણ આપણી વાડીનું છે એટલે છે નાનું, જોઈ શકતા છો.
ફોલાઈ ગયું છે અને અમારા વિજયભાઈ ડુંગળીની પેસ્ટ તૈયાર કરે છે.
હા, હાલ છે.
તો અહીંયા ઓળા શેકાય છે, તમે જોઈ શકો છો. મિત્રો અમારા અહીં તમે જોઈ શકો, અહીં બધા મિત્રો અમારું કામકાજ કરે છે બધું એ બાજુ.
મને લાલો છે. તો ફાઇનલી લહણ ફોલાઈ ગયું છે હવે. તો હવે આપણે ટમેટું મળે છે. અહીંયા મારા વિજયભાઈ ડુંગળી કાપે છે.
કેમ કે અમારા વિજયભાઈ મળે છે ડુંગળી, અમારા જગદીશભાઈ મળે છે ટમેટા, અને અમારા આ ભાઈ પણ કેમેરામેન, એટલે અમારે એ લસણની કળીઓ મળે છે. કેમ કે આપણે ઓલખર ખાંડી છે આજકાલ, ખાંડવાય નહીં આજકાલ, આપણે એમને ઓલું કરીને મળવાની.
ડુંગળી વધી ગઈ લા. હલો મળાઈ ગયો હવે. હવે હું મળવાનું છે.
મરસા આવી મસાલો થોડો
ફાઇનલ મિત્રો આપણે ટમેટા મળ નાખ્યા. તો અહીંયા મારે તો મરસા મળે, લહણ એવું કરે છે. તો આપણે ઓલા આપણે ઓળો જોતા આવીએ. તો ચાલો ના તમને બતાવું આગળ.
બધું મરસા એમાં કરવાની.
તો આ છે આપણા ઓળો. તો શેકાણા કે નહીં શેકાણા તે હું જોઈ લઉં. તો તમે વીડિયો માનસો બની રહેજો.
આ ઓળા શેકાઈ ગયા છે અને હવે તો ઓળા કાઢી લઈ. તમે જોઈ શકો કઈ રીતે શેકાઈ ગયા.
તો આપણે આ થાળીમાં કાઢવાના છે.
આ થાળીમાં કાઢવાનું છે, તમે જોઈ શકો કઈ રીતે શેકાઈ ગયા છે, સહી રીતે આમ બધું સરસ મજાનું થઈ જશે. તો ચાલો આપણે કાઢી લઈએ હવે શેકેલા ઓળા. અમારા વિજયભાઈ કાઢવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. હા, તમે જોઈ શકો છો.
ધકતા હે એમાં આ દેશી જુગાડ અમારો. તો ફાઇનલ મિત્રો આપણે કાઢી લીધા છે શેકેલા વાળા, તૈયાર થઈ જશે અને આપણે હવે આને ફોલવાના છે. તો આપણે ચાલો આમ કરી નાખીએ હવે. અમારા જગદીશભાઈ થાય છે.
તો ચાલો આપણે આને હવે ખોલી નાખીએ.
ચાલો તો તમે વિડીયોના એન્ડ સુધી એટલે છેલ્લે સુધી બના રહેજો.
હવે તો બોલી દે ફાઇનલ રીંગણા.
ફાઇનલ મિત્રો આપણો શેકાઈ ગયેલા વાળા થઈ જશે ચાર. તો આપણે ચાલો આ બધું હવે બધું ચાર છે તે. તો ફાઇનલ મિત્રો આપણે બધું વસ્તુ થઈ ગયું છે તૈયાર. આ છે લસણ, મરચાં, ટમેટા, ડુંગળી અને આ છે ભરથું આપણું ઓળો. ચાલો હવે આપણે ચૂલો શેકી નાખ્યો છે અને આપણે મૂકી દઈએ તપેલું ને એવું બધું.
ચલો જગવી નાખો.
ચાલો
8 નહીં. 9.
તો આપણે તપેલામાં તેલ લઈ લીધું છે.
5.
તો ફાઇનલ મિત્રો આપણે તપેલામાં તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થવા મૂકી દેવાનું છે.
તેલ ગરમ થાય છે.
ફાઇનલ મિત્રો આપણે નાખી દઈએ જીરું. આવી ગયું.
નાખેલું નાખેલું. આપણે હવે નાખવાની છે ડુંગળી.
ફાઇનલ આપણે નાખી દઈએ મરચાં. હવે નાખી દઈએ ટમેટા. હવે નાખી દઈએ લસણ.
લસણ આદુની પેસ્ટ.
સીન લેવો પડે વચમાં વચમાં.
દેવે મરસું. ફાઇનલી મિત્રો આપણે નાખી દીધું છે મરસું.
હા હા,
હવે
મરચું ઘટશે બટ
મરચું ઘટશે. હજી પડ્યું છે મિત્રો, અમે હજી નાખી દીધું. લાગ્યું એ હળદર છે.
મરચું નાખીને
ફૂલ લઈને કે
સાફ કરવો તો નહીં.
તેલ નાખવું?
તેલ
એક તેલ જ નાખવું. મિત્રો હવે આપણે નાખી દઈએ ઓળો. આપણે રીંગણા શેકેલા છે તે નાખી દઈએ. ચાલો તો તમે જો કઈ રીતે અમે કરી શકીએ તે. ફાઇનલી મિત્રો મને એવું લાગે છે કે આમ મરચું વધી ગયું છે. આ ઓળો તો
નહીં, માપે જ છે.
ફાઇનલી મિત્રો આપણે નાખી દીધો છે ઓળો. હવે તમે જો કઈ રીતે આમ તમે જોઈ શકો છો કેવો બીનો છે.
કોમેન્ટ કરી દેજો.
એ તો બોલો, હું મીઠું તો નાખ દે.
મિત્રો હવે આપણે થોડુંક નાખી દઈએ મીઠું સ્વાદ અનુસાર. ફાઇનલી મિત્રો આપણો ઓળો બનીને થઈ ગયો છે તાર. તો આપણે ઉતાર લઈએ હવે. અમારા જગદીશભાઈ ઉતારે છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણો ઓળો બનીને થઈ ગયો છે તાર. તમે જોઈ શકો છો.
આપણે તો પેલું
એટલે મારા જગદીશભાઈ થાળીમાં એક ડીશમાં કાઢી લઈએ મેં ઓળો. તમે જોઈ શકો છો ગામડાનો દેશી ઓળો આજ આપણે બનાવ્યો છે. અને આપણે હવે બધું તાર થઈ ગયું છે, રોટલા છાશ ને એવું બધું લઈ આવ્યા છીએ. તો ચાલો હવે આપણે આગળ જમી લઈએ, બધા ટેસ્ટ કરી લઈએ કેવો બીનો છે. તમે જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો આપણે બનાવેલો ગામડાનો દેશી ઓળો.
મસ્ત મજાનો બની ગયો છે.
તો ચાલો હવે મિત્રો આપણે આપી દઈએ બધાને ભાણામાં.
જગદીશભાઈ સારું કરે છે, ટેસ્ટ કરે છે કેવું છે એમ બન્યું. તો જગદીશભાઈને પૂછી કેવું બન્યું જગદીશભાઈ? તો આગળ અમારા જગદીશભાઈ પૂછે કેવું બન્યું છે.
મસ્ત, એક નંબર.
હવે અમારા વિદયભાઈને પૂછીએ કેવું બન્યું વિદયભાઈ? ઘનશ્યામભાઈને પૂછીએ કેવું બન્યું? અમારા કેમેરામેનને પૂછી લે કેવું બન્યું?
એક નંબર, એક નંબર.
એક નંબર. હાલો તો મિત્રો હવે આપણે પણ ટેસ્ટ કરી લઈએ. આપણે ટેસ્ટ કરી લઈએ.
કેવું લાગ્યું?
એક નંબર બન્યું છે મિત્રો. તો ફાઇનલી મિત્રો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનો. ચાલો નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય.